નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, થોડા સમય પહેલાં આપણે G કાર્ડ માટેનો વિડીયો અપલોડ કરેલો હતો, પરંતુ એ કાર્ડ બની ગયું કે નહીં બની ગયું એ આપણે ડાઉનલોડની પ્રોસેસ બાકી હતી, કેમ કે જિલ્લામાંથી એપ્રુવલ થવાનું પણ બાકી હતું. તો મિત્રો, આજે આપણને એક મેસેજ આવેલો છે ઈ કેવાયસીનો. તો લગભગ આપણું કાર્ડ બની ગયેલ છે, તો જોઈ લઈએ. સૌપ્રથમ આપણે ગૂગલ ઓપન કરીને એનએચએની વેબસાઇટ, એટલે કે બેનિફિશિયરી પીએમજેવાયની જે વેબસાઇટ છે એ આપણે ઓપન કરી લઈએ. આ બધી લગભગ પ્રોસેસ આપણને ખબર જ છે, તો આપણે આ પ્રોસેસ સ્કીપ કરી દઈએ. તો મિત્રો, તમે અહીંયા લોગિન પેજ જોઈ શકો છો કે લોગિન પેજની અંદર મારું જે નામ છે એની આગળ વેરીફાઈડનો ઓપ્શન આવેલો છે અને આપણું કાર્ડ એપ્રુવલ થઈ ગયેલ છે. એનો મતલબ કે આપણું કાર્ડ બની ગયેલ છે. સાઈડમાં એક એક્શનનો ઓપ્શન આવે છે, જેમાં ડાઉનલોડનો ઓપ્શન છે, તો આપણે એના પર ક્લિક કરીશું. અહીંયા ફરીથી આધાર કાર્ડ વેરીફાઈ કરવાનું છે, તો આપણે આધાર કાર્ડ વેરીફાઈ કરી લઈએ. અહીંયા તમને બે ઓટીપી આવશે, એક આધાર કાર્ડનો અને એક મોબાઈલનો ઓટીપી. તો બંને આપણે ઓટીપી નાખીને વેરીફાઈ કરી લીધું છે. હવે ઓથેન્ટિકેટ કરી લઈએ. ઓકે, તો તમે અહીં જોઈ શકો છો કે આપણું કાર્ડ બનીને તૈયાર થઈ ગયેલ છે અને કાર્ડ સ્ટેટસમાં એપ્રુવલ આવી ગયેલ છે. તો તમે આ કાર્ડને ડાઉનલોડ કરી શકો છો. તો આપણે આના પર ક્લિક કરીએ. ક્લિક કર્યા બાદ અહીં નીચે આધાર ઓટીપીથી આપણે વેરીફાઈ કરવાનું છે, તો વેરીફાઈ કરી લઈએ, એલો કરી લઈએ. ફરીથી આપણે ઓટીપી આવશે, એટલે બે ઓટીપી આવશે, એક મોબાઈલ ઓટીપી અને એક આધાર ઓટીપી. બંને ઓટીપી નાખીને આપણે વેરીફાઈ કરી લઈએ. તમે જેવું બંને ઓટીપી નાખીને વેરીફાઈ કરશો તો તમે જોઈ શકો નીચે કાર્ડ આવી ગયેલ છે. લઈએ, આપણું કાર્ડ ડાઉનલોડ થઈ ગયેલ છે. આપણે તમને કાર્ડ બતાવી દઈએ કે કાર્ડ કેવું છે. ઓકે.